જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટોયોટા ફોર્ચ્યુનર ગાડી જોઈ રહ્યા છો, ફોર્ચ્યુનર ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો આ મોડલ બે હજાર બાવીસનું મોડલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ટોયોટા ફોર્ચ્યુનર વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું. બે હજાર બાવીસ ફોર્ચ્યુનર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમે જે ફોર્ચ્યુનર ગાડી જઈ રહ્યા છો, મોડલ વિશે વાત કરી દઉં તો ફોર બાય ટુ ઓટોમેટિક મોડલની ગાડી આ ફોર્ચ્યુનર જોવા મળી રહે છે. બે હજાર બાવીસનું મોડલ, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલરમાં ગાડી છે, એન્જિન પાવરફુલ છે, સાવ ઓછા કિલોમીટર ચલાવેલી છે. અત્યાર સુધીમાં આ ગાડી પાસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી જોવા મળી રહી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, જો ગાડીવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર બોતેર બોતેર પંચાણું પાંચ હજાર પૂરા, તે આ ફોર્ચ્યુનર ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ફોર્ચ્યુનર ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. રાજકોટ ભગવતી મોટરમાં રાજકોટ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીની બે ચાવી જોવા મળી રહેશે, પુશ બટન સ્ટાર્ટ અને ગાડીનો ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરીએ તો તો ગાડીની ઓગણચાલીસ લાખ પાંચ હજાર રાખેલી છે કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપશે. કિંમત અંદાજિત છે, ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીવાળા ભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો.